નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને પાંત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને છત્રીસમો ભાગ સાંભળીશું. હરિ પુરોહિત વસુ કહે છે, સુંદરી, સંગમેશ્વર પીઠના વાયવ્ય ભાગમાં રાજા સગર દ્વારા સ્થાપિત કરાયેલ ચતુર્મુખી શિવલિંગ છે. તેનાથી વાયવ્ય કોણમાં ભદ્રદેહ નામક તળાવ છે, જે ગાયોના દૂધથી ભરવામાં આવ્યું છે. તે સંપૂર્ણ પાતકોને નાશ કરનારું છે. હજારો કપિલા ગાયોના દાનનું જે ફળ મળે છે તે ફળ મનુષ્યને માત્ર ત્યાં સ્નાન કરવાથી પ્રાપ્ત થઈ જાય છે. જ્યારે પૂર્વ ભાદ્રપદાથી નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા હોય તે સમયે ત્યાંને માટે અતિશય પુણ્યકાળ માનવામાં આવ્યો છે, જે અશ્વમેઘ યજ્ઞનું ફળ આપે છે. ત્યાં સ્મશાન ભૂમિમાં વિખ્યાત દેવી ભીષ્મચંડિકાના દર્શન થાય છે. તેમની પૂજા કરનાર મનુષ્યની કદી દુર્ગતિ થતી નથી. અંતકેશ્વરથી પૂર્વ અને સર્વેશ્વરના દક્ષિણ ભાગમાં અને માતલીશ્વરની ઉત્તર દિશામાં કૃતિવાસેશ્વર નામનું શિવલિંગ છે. તેમના દર્શન અને પૂજન કરીને મનુષ્યને આ જન્મમાં જ પરમ ગતિ પ્રાપ્ત થાય છે. સત્યયુગમાં પહેલાં તેનું નામ ત્રંબકેશ્વર હતું. ત્રેતામાં તે જ કૃતિવાસેશ્વરના નામે પ્રસિદ્ધ થઈને દ્વાપરમાં તે જ ભગવાનનું નામ મહેશ્વર થયું તથા કળિયુગમાં સિદ્ધ પુરુષ તેને હસ્તિપાલેશ્વર કહે છે.
જેણે સનાતન મોક્ષપ્રદ તારક જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તેણે વારંવાર ભગવાન કૃતિવાસેશ્વરના દર્શન કરવા જોઈએ. તે દેવાધિદેવના દર્શન કરવાથી બ્રહ્મહત્યાનું પાપ હોય તો તે પણ નિવૃત્ત થાય છે. તેમને સ્પર્શ પૂજન કરનારને યજ્ઞોનું ફળ મળે છે. જેઓ તે સનાતન મહાદેવજીની બહુ જ શ્રદ્ધાથી પૂજા કરે છે અને ફાલ્ગુન કૃષ્ણા ચતુર્દશી શિવરાત્રિના દિવસે એકાગ્રતાથી ફળ, ફૂલ અને બીલીપત્ર, ઉત્તમ અને સાધારણ ભક્ષ્ય પદાર્થ, દૂધ, દહીં, ઘી, મધ અને જળ વડે તે ઉત્તમ શિવલિંગનું અર્ચન તથા ડમરૂથી ડીમ ડીમ ઘોષ, નમસ્કાર, નૃત્ય, ગીત અને અનેક પ્રકારના મુખવાદ, સ્તોત્ર અને મંત્રો દ્વારા શુભ સ્વરૂપ ભગવાન શિવજીને તૃપ્ત કરે છે અને એક રાત ઉપવાસ કરીને પરમ ભક્તિપૂર્વક પૂજન કરીને શ્રી મહાદેવજીને સંતુષ્ટ કરે છે તેઓ પરમ પદને પ્રાપ્ત કરે છે. જેઓ ચૈત્ર માસની ચતુર્દશીએ પરમેશ્વર શિવની પૂજા કરે છે તેઓ ધનના સ્વામી કુબેર પાસે જઈને તેમની જેમ ક્રીડા કરે છે. જે વૈશાખ માસની ચતુર્દશીએ પવિત્ર ચિત્તે ભગવાન શિવની અર્ચના કરે છે તે સ્વામી કાર્તિકેયના લોકમાં જઈને તેમનો અનુચર થાય છે. જે જેઠ માસની ચતુર્દશીએ શ્રદ્ધાપૂર્વક ભગવાન શંકરની પૂજા કરે છે તે પ્રલયકાળ સુધી સ્વર્ગલોકમાં નિવાસ કરે છે. જે અષાઢ માસની ચતુર્દશીએ પવિત્ર ભાવથી ભગવાન કૃતિવાસેશ્વરની પૂજા કરે છે તે સૂર્યલોકમાં જઈને ઈચ્છા અનુસાર ક્રીડા કરે છે. જે શ્રાવણ માસની ચતુર્દશીએ ત્યાં જઈને ભગવાન શિવની પૂજા કરે છે તેને ભગવાન શિવ વરુણલોક આપે છે.
જે ભાદરવા માસની ચતુર્દશીએ અનેક પ્રકારના પુષ્પો અને ફળ દ્વારા ભગવાન શંકરની પૂજા કરે છે તેને ઇન્દ્રનું સાલોક્ય પ્રાપ્ત થાય છે. જે આશ્વિન માસની કૃષ્ણ ચતુર્દશીએ ભગવાન શિવની પૂજા કરે છે તે પિતરોના લોકમાં જાય છે. જે કાર્તિક માસની ચતુર્દશીએ દેવેશ્વર મહાદેવજીની પૂજા કરે છે તે તેની ઈચ્છા હોય ત્યાં સુધી ચંદ્રલોકમાં રહીને ક્રીડા કરે છે. જે માગશર માસની ચતુર્દશીએ પિનાકધારી ભગવાન શિવની પૂજા કરે છે તે ભગવાન વિષ્ણુના લોકમાં જાય છે અને ત્યાં અનંત કાળ સુધી સુખપૂર્વક રહે છે. જે પોષ માસની ચતુર્દશીએ પ્રસન્ન ચિત્તે ભગવાન શિવની પૂજા કરે છે તે નૈઋત્ય લોકમાં જાય છે અને નૈઋત્યની સાથે જ આનંદનો અનુભવ કરે છે. જે માઘ માસમાં સુંદર પુષ્પ અને ફળ વગેરે દ્વારા ભગવાન શંકરની આરાધના કરે છે તે સંસાર સાગરનો ત્યાગ કરીને ભગવાન શિવના લોકમાં જાય છે. તેથી જો શિવધામમાં જવાની ઈચ્છા હોય તો યત્નપૂર્વક કૃતિવાસેશ્વરનું પૂજન તથા અવિમુક્ત ક્ષેત્રમાં નિવાસ કરવો જોઈએ. કાશીમાં વ્યાસેશ્વરની પશ્ચિમે ઘંટાકર્ણ અથવા કર્ણઘંટા નામે સરોવર છે. દેવી, તે સરોવરમાં સ્નાન કરીને વ્યાસેશ્વરના દર્શન કરવાથી મનુષ્યનું જ્યાં પણ મૃત્યુ થાય તેને કાશીમાં જ મૃત્યુ થયાનું ફળ મળે છે. જો મૃત્યુનું ઊંડઘાટ તીર્થમાં સ્નાન જો મનુષ્ય દંડઘાટ તીર્થમાં સ્નાન કરીને પોતાના પિતૃઓનું તર્પણ કરે તો તેને નરક નિવાસી પિતૃઓ ત્યાંથી નીકળીને પિતૃલોકમાં ચાલ્યા જાય છે.
તો અહીંયા નારદ પુરાણનો બસો ને છત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને સાડત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.